તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતી વિશે આપણે વાત કરીએ તો આ ભરતીમાં છે અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતીની છે જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે, કેટલો પગાર ધોરણ છે, કેટલી વયમર્યાદા છે અને ક્યારથી ફોર્મ છે આના ભરાવાની શરૂઆત થઈ છે. તો આ વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો રાજકોટ મહાનગરપાલિકામાં છે જે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ઓફિશિયલ નોટિફિકેશન તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, અહીં ભરતીની તારીખ આપેલી છે, 21 તારીખથી છે આની શરૂઆત થાય છે અને 10/1/2024 સુધી છે તમે આની ઓનલાઈન અરજી rmc.gov.in આ વેબસાઇટ છે જે આરએમસીની છે, ત્યાંથી તમે છે ઓનલાઈન ફોર્મ છે આના ભરી શકશો. ત્યારબાદ જગ્યાઓની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત અને જગ્યા અને પગાર ધોરણ નીચે મુજબ છે. તો ટોટલ 9 પોસ્ટ છે, જેમાં છે સિનિયર એનાલિસ્ટની છે 2 જગ્યા છે, ગાર્ડન સુપરવાઇઝરની 2 છે, વેટરનરી ઓફિસરની 1 છે, ગાર્ડન આસિસ્ટન્ટની 12 જગ્યા છે, ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરીની 2 જગ્યા છે, આસિસ્ટન્ટ લાઇબ્રેરીની 4 જગ્યા છે, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલની 4 જગ્યા છે, ફાયર ઓપરેટર પુરુષની 64 જગ્યા છે અને જુનિયર ક્લાર્કની છે 128 જગ્યા ઉપર ભરતીની જે જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. અહીં તમે પગાર ધોરણ અને છે તેની વયમર્યાદા જોઈએ તો વયમર્યાદા મિત્રો બધામાં 18થી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા રહેલી છે, જેમાં જે અનામતનો લાભ મળવાપાત્ર જે છે તે થાય છે. અહીં સિનિયર જે સિસ્ટમ એનાલિસ્ટની છે તેમાં પગાર ધોરણ 53,700 છે અને તેમાં મિત્રો છે જે બીટેક કોમ્પ્યુટર IT માંગવામાં આવેલું છે. ગાર્ડન સુપરવાઇઝરમાં 51,000 પગાર છે અને તેમાં છે એ માન્ય યુનિવર્સિટીમાંથી એગ્રીકલ્ચર અથવા તો બોટ અથવા તો જીઓલોજી અથવા તો હોર્ટિકલ્ચરમાં સ્નાતક માગવામાં આવેલું છે. ત્યારબાદ છે વેટરનરી ઓફિસરમાં છે પગાર ધોરણ 53,700 જેવો છે, જેમાં Bachelor of Veterinary Science and Animal જે હસબન્ડરીની ડિગ્રી માંગવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ચોથું છે ગાર્ડન આસિસ્ટન્ટની. તો ગાર્ડન આસિસ્ટન્ટમાં પણ મિત્રો છે ડિગ્રી ઇન એગ્રીકલ્ચર માંગેલી છે, ડિગ્રી ઇન હોર્ટિકલ્ચર અથવા તો ડિપ્લોમા ઇન બોટ અથવા તો ડિપ્લોમા ઇન ગ્રીન જીઓલોજીમાં માગવામાં આવેલું છે, જેમાં પગાર ધોરણ 26,000 રૂપિયા આપવામાં આવશે. ટેકનિકલ આસિસ્ટન્ટમાં મિત્રો છે તે માન્ય યુનિવર્સિટીમાંથી છે સ્નાતકની પદવી કરેલી હોય અથવા તો બેચલર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ કરેલું હોય તો તે આમાં એપ્લાય કરી શકે છે, જેમાં 49,600 જેટલો પગાર આપવામાં આવે છે. આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનમાં છે મિત્રો, તેમાં પણ જે છે બેચલર ઓફ લાઇબ્રેરિયનનો કોર્સ કરે જે સ્નાતક હોવા જોઈએ અને 26,000 પગાર ધોરણ આપવામાં આવેલું છે. જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટરમાં છે અલગ અલગ મિત્રો તેમાં છે તે રહેલા છે. તેમાં છે પ્રથમ અગ્રતા છે તે એનઆઈએસઆઈમાં ડિપ્લોમા એક વર્ષનો કોર્સ કરેલો હોય, દ્વિતીયમાં ઓપન નેશનલ લોકોમાં મેડલ મેળવેલો હોય. તો સ્વિમિંગમાં તમે જો કોઈ પણ પ્રકારનો કોર્સ કરેલો હોય અથવા તો તમે આગળ જતાં મેડલ મેળવેલા હોય તો તેને છે પ્રથમ અગ્રતા આપવામાં આવે છે, જેમાં મિત્રો છે પગાર ધોરણ છે 26,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ છે ફાયર ઓપરેટરમાં 10 પાસ ઉપર છે. 10 પાસ તમે હોવ અને તમે છે ફાયરનો કોર્સ કરેલો હોય તો તમે આમાં છે લાયકાતમાં આવી શકો છો. 26,000 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ જુનિયર ક્લાર્કમાં મિત્રો છે સ્નાતક માગવામાં આવેલું છે. તમે સ્નાતક હોય તો આમાં એપ્લાય કરી શકો છો. જુનિયર ક્લાર્કમાં પણ 26,000 રૂપિયા પગાર આપવામાં આવશે. તો આ પ્રમાણે લાયકાત અને પગાર ધોરણ રહેલા છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આ ભરતીમાં જે કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જરૂરી જ છે. અભ્યાસક્રમમાં કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જરૂરી છે. સાથે સાથે મિત્રો આગળ આપણે વાત કરીએ તો ઓનલાઈન અરજીમાં તમારે છે બિન અનામત કેટેગરીમાં જો તમે આવતા હોય તો 500 રૂપિયા ભરવાના રહેશે અને અનામત કેટેગરીને 250 રૂપિયા છે તે ફી ભરવાની રહેશે. તો આ પણ તમે જોઈ લેજો, આટલી ફી છે તમારે ભરવાની રહેશે. બાકી આના નીતિ નિયમો અહીં તમે જોઈ શકો છો, ડિટેલમાં માહિતી છે તમે અહીં વાંચી શકો છો.